ચૂંટણી પ્રચારના પડઘમ બંધ થવાથી પહેલા ભચાઉ નગરપાલિકાના અપૂર્વ પ્રમુખ અને ભચાઉના વિકાસ પુરુષ કુલદીપસિંહ વિરેન્દ્રસિંહજી જાડેજાએ પ્રજાને શું કરી અપીલ, સાંભળો તેમની પાસેથી.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો ભચાઉ નગરપાલિકાના અપૂર્વ પ્રમુખ અને રાપર નગરપાલિકા માટે સતત છેલ્લા એક મહિનાથી પ્રયત્નશીલ એવા રાપર નગરપાલિકાના, એમ કહેવું હોય તો કહી શકાય ચૂંટણી ઇન્ચાર્જ કુલદીપસિંહજી વિરેન્દ્રસિંહજી જાડેજા છે મારી સાથે. પ્રચારના પડઘમ બંધ થઈ ગયા છે એટલે આપણી પ્રચારની કોઈ વાત નથી કરવાની, પણ પ્રજાને જે અપીલ કરવાની છે એના માટે કાલે રાજાભાઈએ ઘણા બધા કામોનું વર્ણન કર્યું અને મેં તમને એ બતાવવાનો પ્રયાસ પણ કર્યો છે હમણાં જ. પણ રાજાભાઈ, આજે જ્યારે પ્રચાર બંધ થઈ ગયો છે, પ્રજાનું શું કહેશો?
ખાસ કરીને રાપરની જનતાને જે હર હંમેશ મેં અપીલ કરી છે, અપીલ કરું છું, આ વખતે એ રાપરની ચૂંટણી ઐતિહાસિક ચૂંટણી છે, ખરા અર્થમાં લોકશાહીની ચૂંટણી છે. ખરા અર્થમાં રાપરને ભયમુક્ત કરવું, રાપરની બેન દીકરીના રક્ષણની વાત હોય કે કાયદો વ્યવસ્થા મજબૂત બનાવવાની વાત હોય, રાપરની તમામ સમસ્યાઓને જાકારો આપી સમસ્યા મુક્ત શહેર કરવાની વાત હોય, ત્યારે આવી આ પ્રતિષ્ઠાભરી ચૂંટણીમાં આપ સૌનો કિંમતી અને પવિત્ર મત એ ભારતીય જનતા પાર્ટીના અમારા તમામ ઉમેદવારોને આપી અને અમારા 28 28 ઉમેદવારને જંગી બહુમતીથી વિજયી બનાવો, તમારા આશીર્વાદ આપો એવી અપીલ કરું છું. કારણ કે કેન્દ્રમાં પણ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેવા એક મજબૂત વ્યક્તિની, 56ની છાતીવાળા વ્યક્તિ સાથેની અમારી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. કચ્છના સાંસદ પણ ભારતીય જનતા પાર્ટીના છે, રાપરના ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીના છે. કચ્છની તમામ તાલુકા પંચાયત, કચ્છની તમામ નગરપાલિકાઓ, કચ્છની તમામ એપીએમસી, કચ્છની જિલ્લા પંચાયત, કચ્છ ડિસ્ટ્રિક્ટ બેંક, આ બધું જ ભારતીય જનતા પાર્ટીનું છે. આ આખી એક સોનાની થાળી બનેલી છે. અત્યારે જે રાપર અને ભચાઉ નગરપાલિકાની ચૂંટણી હતી, એમાં ભચાઉ નગરપાલિકા પણ ભચાઉની તમામ જનતાએ અમારા ઉપર વિશ્વાસ રાખી, ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ રાખ્યો થયેલા કાર્યો જે વિકાસના છે એને ધ્યાને લઈ આખું શહેર અમારું બિનહરીફ નગરપાલિકા અમારી ભારતીય જનતા પાર્ટીની બની ગઈ. ત્યારે હું રાપરની જનતાને કહેવા માગું છું કે આ સોનાની થાળીમાં વચ્ચે એક પિત્તળની ખીલી હારી લાગે? ક્યારે ના લાગે. આખી સોનાની થાળીમાં આ રાપરની નગરપાલિકા પણ જોડાય અને તે ભારતનો આ સુવર્ણ સમય ચાલી રહ્યો છે મોદી સાહેબના નેતૃત્વમાં અનેકો અનેક દરેક વર્ગના, દરેક સ્તરના, દરેક ધર્મના લોકો માટે જે કામ થઈ રહ્યા છે, સૌનો સાથ અને સૌનો વિકાસ આ સૂત્ર ચરિતાર્થ થઈ રહ્યું છે. ત્યારે રાપરમાં છેલ્લા 2 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની અમારી ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારમાંથી ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા, કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, અમારા જિલ્લા ભાજપની આખી ટીમ, સૌના પ્રયાસોથી છેલ્લા 2 વર્ષમાં 4200 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ વાગડના વિકાસ માટે જ્યારે ભાજપ સરકારે ફાળવી છે. રાપર નગરપાલિકા માટે પણ અનેક હોસ્પિટલની ગ્રાન્ટ હોય, ગટર યોજના મંજૂરી હોય, પાણીની યોજનાની મંજૂરી માટેની વાત હોય, સફાઈ માટેના સાધનો આપ્યા છે, ફાયર ફાઇટર મશીન આપ્યા છે, ઘણું બધું આપી દીધું છે અને હજી પણ રાપરને પણ કચ્છના અન્ય શહેરોની માફક સ્વચ્છ, સુંદર અને સમૃદ્ધ શહેર બનાવવું છે. ત્યારે આપ સૌના આશીર્વાદ મળે અને આવતીકાલે 16 તારીખે 28 28 કમળના બટન દબાવી અને તમારા તમામ 28 ઉમેદવારોને જંગી બહુમતીથી વિજય બનાવો એ અપીલ કરું છું.
ખાસ તો રાજાભાઈ, આજે જે મુસ્લિમ સમાજના પ્રમુખ અને કોંગ્રેસના પીઢ આગેવાન જે બાપુના કામોમાં વિશ્વાસ મૂકી અને અત્યારે જે ટેકો આપ્યો એના વિશે.
મેં આપને જણાવ્યું કે મોદી સાહેબની જે નેમ છે, સૌનો સાથ સૌનો વિકાસ, દરેક વર્ગ દરેક ધર્મના લોકોને સાથે લઈને ચાલવું, આ એક ભાજપના સંસ્કારો છે. ત્યારે આજે મુસ્લિમ સમાજને પણ કે કોંગ્રેસ દ્વારા જે ગેરમાર્ગે વર્ષો સુધી દોરી રાખી, તો આજે તમે જુઓ છો કે મુસ્લિમ સમાજ પણ ખૂબ હોશે હોશે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહી છે આજે, કારણ કે એમણે જોયું છે મા કાર્ડની યોજનાની વાત હોય, પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત હોય, કે આજ કોરોના પછી સતત જે ક્યાંક આર્થિક લોકોની સ્થિતિ નબળી બની હતી ત્યારથી સરકારે જે દેશના 80 કરોડ લોકોને મફત અનાજ આપવાનું કામ કર્યું હોય, ગેસના બાટલા આપવાનું કામ હોય, આવી અનેક યોજનાઓ છે. ક્યાંય પણ એમાં કોઈ ધર્મનો ભેદભાવ નથી, કોઈ જાતિપાતિનો ભેદભાવ નથી. બધા જ લોકો, બધા જ વર્ગ, બધા જ ધર્મના લોકોને લાભ મળી રહ્યો છે. ત્યારે દરેક ધર્મના દરેક લોકો સમજી રહ્યા છે કે કોંગ્રેસ માત્ર વાતો કરે છે, જ્યારે ભાજપમાં ખરા અર્થમાં લોકોને ફાયદો થઈ રહ્યો છે, લોકોનો વિકાસ થઈ રહ્યો છે, વિસ્તારનો વિકાસ થઈ રહ્યો છે. ત્યારે આજે રાપર મુસ્લિમ જમાતના પ્રમુખ હાજી ઇસ્માઇલભાઈ પણકા પણ કોંગ્રેસ છોડી અને ભાજપમાં અમારા ઉપર વિશ્વાસ રાખીને જોડાયા છે. ત્યારે એમનો પણ અમે સ્વાગત કરીએ છીએ અને આ એક વિકાસ યાત્રામાં એમનું પણ મહત્ત્વનું યોગદાન અમને મળી રહેશે અને સૌ સાથે મળીને રાપરનો વિકાસ કેમ થાય, રાપરની શાંતિ કેમ બની રહે, રાપરની અને કચ્છની કોમી એકતા કેમ બની રહે, એના માટે હંમેશા પ્રયત્નશીલ રહેશે.
આપણે જ્યારે પલાસવાથી ટીકર રોડના મંજૂર થઈ ગયો છે, સિદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે. તમે જે ભચાઉ નગરપાલિકા દ્વારા આપણે પહેલાં વાત થઈ ગઈ, જે કચ્છનું જે મોટો ગેટવે ઓફ કચ્છ બનાવ્યો, એ જ રીતે આપણે ગેટવે ઓફ વાગડ ક્યાંક ને ક્યાંક પલાસવામાં તમે જે આયોજન વિચાર્યું હતું કે આપણે અહીંયા ગ્રામ હાટડા છે, જે કાંઈ વાગડની અને કચ્છની જે કાંઈ વસ્તુ હશે એનું આપણે અહીંયાથી વિતરણ થશે, તો આવું એક ભવ્ય વાગડ ગેટ માટે ના વિચારી?
વાગડ માટે એટલું બધું વિચારી રહ્યો છે, એટલું બધું વિઝન છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આ વિસ્તારમાંથી કોંગ્રેસના ધારાસભ્ય ચૂંટાણા, એના કારણે એમની સતત નિષ્ક્રિયતાના કારણે રાપર ઘણું બધું પાછળ રહી ગયું. જ્યારે અત્યારે આખા દેશનો જે પ્રમાણે વિકાસ થઈ રહ્યો છે, જે બધી વિધાનસભાઓમાં તમે જો હજારો કરોડના કામ થયા છે, ત્યારે રાપર વિધાનસભામાં પણ ધારાસભ્ય નહોતા પણ સાંસદના પ્રયાસો, અમારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યોના પ્રયાસો, વિરેન્દ્રસિંહ પણ ત્યારે માંડવી મુન્દ્રા ધારાસભ્ય હતા પણ સતત રાપરની ચિંતા કરતા, એટલે તોય ઘણા બધા કામ થયા. પણ જ્યારે ભાજપનો ધારાસભ્ય હોય ને જે કરી શકે કે સક્રિય ધારાસભ્ય જે કરી શકે એનો તો મોટો ફરક પડતો હોય. ત્યારે રાપર માટેનું ખૂબ મોટું વિઝન છે અને રાપરની જનતા આ 2 વર્ષમાં જોયું પણ છે. અને હું આપને વિશ્વાસ અપાવું છું કે આવતા 3 વર્ષમાં આ વાગડની કાયાકલ્પ થવા જઈ રહી છે. વાગડ ખરા અર્થમાં સૌથી આગળ થવા જઈ રહ્યું છે અને એનો જવાબ હું આપું એના કરતાં આ વાગડની જનતા આજથી જ્યારે આ 5 વર્ષની ટર્મ પૂરી થાય ત્યારે આપને વિનંતી કરીશ, રાપરમાં હલ્યા જતા કોઈ પણ માણસને ઊભો રાખીને પૂછશો તો એના તરફથી તમને જવાબ મળશે.
જી રાજાભાઈ, છેલ્લો પ્રશ્ન તમને કરવો છો. આમ તો વોર્ડ હું હાથે હાથ વોર્ડમાં ફર્યો છું, વાતાવરણ બહુ ભાજપ તરફી જેને કહી શકાય કે એકદમ માહોલ જામ્યો છે, ત્યારે ઘણા બધા વિકાસના કામ થયા હોય, બરાબર. એમાં મને એવું લાગે છે કે આ વખતે જે તમે વિચાર્યું હતું કે રાપરની અંદર મશીનથી આખા આખા રોડ રસ્તા સાફ થતા હોય, જેમાં આપણે ભચાઉ નગરપાલિકા, દર્શક મિત્રો હું આપને જણાવી દઉં, ગુજરાતની તમામ નગરપાલિકાઓમાંથી જો મુખ્યમંત્રીશ્રીએ કોઈથી વાત કરી હોય ને તો એ રાજાભાઈ હતા, એટલે એમનું વિઝન કેવડું છે ને એ હું બરાબર જાણું છું. પણ ફરી એક વખત રાપરને જે તમે વિકાસની રાહે લઈ જવાના છો,
આખા વાગડ માટે તે વિઝન છે. અત્યારે રાપર નગરપાલિકાની જ્યારે ચૂંટણી છે ત્યારે રાપર શહેર માટે અમારું ખૂબ મોટું વિઝન છે અને તમામ અમારા ઉમેદવારોને જંગી બહુમતી વિજય બનાવવો એવી અપીલ કરું છું.
તો રાજાભાઈનું વિઝન શું છે એ હું લગભગ 2.5 વર્ષ એ પ્રમુખ રહ્યા ત્યાં સુધી એમને મળી ચૂક્યો છું ને ખૂબ એમનું જે મોટું વિઝન છે એનો જો લાભ રાપરને મળે ને તો ચોક્કસપણે આપણે કહી શકીએ કે ક્યાંક ને ક્યાંક રાપર જે આપણે વિચારીએ છીએ ને એનાથી ખરેખર ખૂબ આગળ હશે. Ghanshyam Barot, Kutch Care TV News, Rapar, Kutch.